છોટાઉદેપુર સ્થિત દરબાર હોલ ખાતે જિલ્લા પત્રકાર સંઘ દ્વારા પત્રકારોનું સ્નેહમિલન સમારંભ યોજવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લા પત્રકાર સંઘ દ્વારા નગરપાલિકા સંચાલિત દરબાર હોલ ખાતે નવા વર્ષે છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને સ્નેહમિલન સમારંભ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જમાવટના પત્રકાર દેવાંશી જોશી ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પત્રકાર સંઘ પરિવાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આજના સ્નેહમિલન કાર્યક્રમનો મુખ્ય વિષય પત્રકારત્વનું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય, એટલે કે પત્રકારત્વનું આજ કલ, આજ ઓર કલ રાખવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા આ વિષય ઉપર પોતાના મંતવ્યો રજૂ કરવામાં આવ્યા હતા. ગુજરાત ફર્સ્ટ ન્યૂઝના ચેનલના યુવા પત્રકાર તોફિક શેખ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, જિલ્લા પત્રકાર સંઘના હોદ્દેદારો સહિત જિલ્લાના છોટાઉદેપુર, પાવીજેતપુર, બોડેલી, સંખેડા, નસવાડી અને કવાંટ તાલુકાના 70 ઉપરાંત પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહમિલન સમારંભનું સફળ આયોજન પત્રકાર શ્રી અને અમિતભાઈ પટેલ, શહીદભાઈ સોમરા, માજીદ ખાન પઠાણ, બાબુભાઈ પટેલ, જમીલ ખાન પઠાણ, સંજયભાઈ સોની દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ પત્રકાર જમીલ ખાન પઠાણ દ્વારા કરવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર તેમજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
जब स्कूल में या कॉलेज में पढ़ते थे तो उस समय पत्रकारिता का क्या महत्व है, उसका क्या रोल है, क्या इम्पोर्टेंस है, तो सिर्फ थ्योरेटिकल एक ज्ञान के रूप में उसको पढ़ते थे। आप लोगों की आवाज़ हैं, लोगों की आवाज़ जो सत्ता तक या प्रशासन तक पहुंचाते हैं, और सिर्फ लोगों की आवाज़ या सिर्फ कोई एक न्यूज़ को लाने का माध्यम ही नहीं है। आप एक कैटलिस्ट ऑफ चेंज जिसको बोलते हैं, कैटलिस्ट ऑफ पॉजिटिव चेंज, वो है।
વિષય ઉપર ઘણી બધી વાત થઈ છે. હવે અવકાશ પણ નથી. આપનો લંચ બ્રેક અને કાર્યક્રમના સમાપન વચ્ચે કલેક્ટર એકલા વચ્ચે છે, એટલે આપણે શક્ય હોય ત્યાં સુધી વધારે લાંબી વાત નહીં કરું. માત્ર આપને શુભેચ્છા સંદેશ આપવા માટે જ હું ઊભો થયો છું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય સાંસદશ્રી, જેમણે આ કાર્યક્રમમાં આપને વિશેષ વક્તવ્ય અને માર્ગદર્શન આપ્યું છે, દેવાંશીબેન, જિલ્લા વિકાસ અધિકારી, આપણા પત્રકાર મિત્રો, આપણા સંગઠનના પદાધિકારીઓ.
વિશેષ કરીને છોટાઉદેપુરની અંદર પત્રકારો ખૂબ સારી રીતે કામગીરી કરી રહ્યા છે. સોશિયલ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, પ્રિન્ટ મીડિયા હોય, ચાર પાંચ બાબતો વિશેષ મેં છેલ્લા મારા ટૂંકા ગાળાની અંદર ધ્યાને લીધી છે. એક તો પ્રજાકીય પ્રશ્નોને હંમેશા વાચા આપતા રહ્યા છે. એ આરોગ્ય હોય, એ શિક્ષણ હોય, એ રસ્તાના પ્રશ્ન હોય, એ ચોમાસાને લગતા પ્રશ્ન હોય, તમામ પ્રશ્નોને સતત વાચા આપતા રહીને એ પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતે થાય એ દિશાના સતત પ્રયત્નો પત્રકાર મિત્રો મારફતે થાય છે. બીજું, સામાન્ય રીતે અહીંયા વિશેષ એક મેં જોયું છે કે અહીંયા સ્થાનિક પરંપરાઓ, સામાજિક સાંસ્કૃતિક વિધિઓ, મેળાઓ, તહેવારો, હાટ, એના વિશે સતત પત્રકાર મિત્રો મારફતે માહિતી અને આપણા સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતા રહ્યા છે અને એ મોટાભાગે મેઇનસ્ટ્રીમ મીડિયામાં થાય છે. એટલે ખરેખર પોઝિટિવ બાબત છે કે આપણા દિવાસાના તહેવાર હોય, આપણા લગ્ન પ્રસંગો હોય, આપણી વિધિઓ હોય, આપણા ઐતિહાસિક કે કોઈ પૌરાણિક સ્થળો હોય, એમના વિશેની માહિતી એ સતત હંમેશા આવતી હોય છે, એટલે એ પણ ખરેખર પોઝિટિવ બાબત છે. સરકારી યોજનાઓ, સરકારી વિવિધ પ્રોજેક્ટ્સ, એમના વિશેની માહિતી, એના વિશેની જાગૃતિ, એના વિશે લોકોને માહિતગાર કરવા, એમાં મહત્તમ લોકો ભાગીદાર થાય એ દિશાના પ્રયત્નો પણ મોટાભાગે મીડિયા મારફતે થતા હોય છે. અમારા મારફતે પણ જ્યારે માહિતી વિભાગ મારફતે અથવા તો અન્ય રીતે જ્યારે અમે માહિતી આપતા હોઈએ ત્યારે લોકો સુધી માહિતી મહત્તમ પહોંચે એ દિશાના પ્રયત્નો પણ એને મલ્ટીપ્લાઇંગ ઇફેક્ટ આપ આપતા હોવ છો, એટલે એ પણ ખરેખર ખૂબ સારી બાબત છે.